હલો, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કાલે રસોડામાં ધૂંજારા કર્યા આપણે અને આજ સાડા નવ વાગ્યા છે અને આજે આપણે કરવાના છે ઘરમાં ધૂંજારા. તો ઘરમાંથી લાલી લબાસો બધો એ ઉતાર નાખ્યો અને ઉંદેડા બહુ આવે ને તે અમારે ભગવાન જો કાલે ઓલી લઈ આવ્યા ને સ્ટીલનું ચાર્યું એને મારે હે, પણ લગભગ સક્સેસ નહીં જાય. ઈ ઓલા કાપી નાખો ને થોડા થોડા, હું વાંધો કઈ
હાલો મિત્રો, જય દ્વારકાધીશ ને જય મુરલીધર.
તો આપણે બી વગરનું પોપિયું લઈ આવ્યા હે તમારા માટે. કેમ કે આજે આપણે હે ને ઉકેળો ફોડતા હતા, થોડોક ફોડ લીધો, હજી નાખ્યો નથી.
મંડાલું ખાવા.
આપણે હજી હે ને
અને આ અહીંયા બગીચામાં પોપડી નીચે જ બેહીને પોપિયું ખાય.
આપણે ટ્રેક્ટર રાખ્યું,
આ પેલી પોપી પૈકું સવારના વરસમાં
કેમ કે આપણે આપણે ટ્રેક્ટર રાખ્યું, પછી ટ્રેક્ટર સાઈડની ચડ્યા, પછી માંડ માંડ પુગાણું, એટલું ઊંચું હતો.
હા, છેટ અહીંયા હતું પોપિયું. અને પોપિયું હે કંઈક આવું, કોઈને ખાવું હોય તો આવી જાજો.
લાવ લાવ બીજી ચાકુડી લાવ. ક્યાં બીજી ચાકુડી?
હજી તો ઘણા હે પાખીએ, આવજો બધા ખાવા. હું તો કહું પણ મારા મમ્મી નહીં કહે.
બધાને છૂટ જ દીધેલ છે આજ બે વર્ષથી, આજકાલ નહીં ને.
હા ભાઈ, આવી જ જાજો બધા ખાવા.
હા,
હાલે હું લઈ લઉં, ન કરું હું રહી જાય
અને આજથી આપણે પડી ગયું હે વેકેશન
વેકેશન પર.
એકવીસ દિવસનું.
હા, એટલે દિવાળીની સાફ સફાઈ કરવા લાગજે
ના ઓ ભાઈ,
તે, એટલે તો વેકેશન પડે બધાને.
એને ખેતરની સાફ સફાઈ કરવાની, જે ઉકેડામાં ધૂળ નાખીએ ફોરીએ.
હમ
અમારે મા દીકરા નહીં કરવાનું, તાર ઘરનું કરવાનું.
ઉકેડા કરો.
આ ખાવા માંડ્યો હે.
હાલે ભાઈ સહેલું ખરી.
હલો મિત્રો, તો જો આપણે હે ને અહીંયા ધૂળ ફોરી છે ને, આવી રીતના આપણે આમ ખૂણે ખૂણે ફોડતા જાય હે અને ભરતા જાય, એટલે આમ હરખી ફોરાતી જાય અને તરીઓ તો ઉપડતી જાય. પપ્પા ને મમ્મી બે હારે હે. હું ભરતો આવતો
જય શ્રી કૃષ્ણ, જય મુરલીધર. બધા ડાયરાને
હું ભરતો આવતો પણ પછી હાલો જરાક બધા મિત્રોને કહી દઈ કે આપણે આ હમ નકર ભાઈ આપણે વિડીયો શું ઉતારવો, કામ કરતા હોય તો વિડીયો ઉતારવાનો હોય.
કામ કરી.
આપણે હે ને આ ઉકેડામાં પેલા ઉકેડો ફોર નાખ્યો, પછી હવે એને હે ને માથે ધૂળ નાખી દે ને આ બધી બધી તો જો કે નહીં પડે, પણ આમ નાખી દે ને તો ઘટે નહીં અને ધૂળ હચવાઈ જાય.
આ જરા ખરી જાય પોદરા બોદરા
અને પોદરા ને બધું હળી જાય ને આ ધૂળ જાય એટલે તો વાંધો ના આવે. આપણે આ ખાડો કર્યો હતો ને બળ, અને બળ કાઢવાનો ખાડો કર્યો હતો ને ત્યાંથી આ ધૂળ કાઢી, કેમ કે બળ આપણે માલને ખીલે નાખવી હોય એટલે.
અને હાવ એકલો સાણ નારી.
અને હા એકલો સાણે ના રહે આમ શું કે પોળા ને પોળા પડે, છૂટું પડતું જાય. હાલો તો હવે પછી મળી. મિત્રો તો જો આપણે હે ને આ બધું દિવાળી આવી ને તેની સાફ સફાઈ હાલે હે, ત્યાં બધું આજ ઉખેર નાખ્યું બેને. અહીંયા બધું હાવ બારું કાઢી નાખ્યું કે હવે દિવાળીની સાફ સફાઈ કરવી છે. આ બધું જોતા કાઢ્યું હતી અને દિવાળી કરવા આવ્યા હે આ બેન જીવ જ્યાં દિવાળી કરવા આવી છે કે મારે વિધિ એમ નથી આવવું. આપણે અહીંયા ટ્રેક્ટર બારું કાઢ્યું કેમ કે આપણે ચડાવવાના ડગરા માંડવી દા હોય એટલે.
જોજે તું બોલી પછી જો તને મામા પૂછે ને શું કરવા આવી ને તો એમ કે દિવાળી કરવા એમ કીજે, એટલે જોજે તું બોલી પછી
જો તો આ બધું આ ભાઈ રમવા આવ્યા. તું કાકડી ખાવા આવી?
કે હા
ત્યાં કાકડી ખાઈ ગઈ તું?
અહીંયા આવતી રે, અહીંયા આવતી રે, અહીંયા આવતી રે, અહીંયા આવતી રે, અહીંયા આવતી રે.
કાકડી ઘર નથી લઈ જાવી. તો કાકડી ઘર નથી લઈ જાવી.
જીવબેન જો દિવાળી કરવા આવ્યા. કા બેન દિવાળી કરવા આવી કે?
તું દિવાળી કરવા આવી ને?
ક્યાં?
દિવાળી કરવા આવી હે?
બોલ બોલ. હા
હાલો મિત્રો તો જો આપણે આવી ગયા મેળ્યું ઉપર. અટાણે થઈ ગયા સાડા છ જેવું. આપણે જો આ માંડવીને કાલ લગભગ દહીં નાખવાની છે. જો આ બેન આવ્યા હે આપણે ત્યાં, આ પાપાની છોકરી છે ને એની છોકરી છે, દિવાળી કરવા આવ્યા હે. જો આ ભાઈ આવી ગયો. અય આમ જો જોઈ લે,
માંડવી ખાવામાં ધ્યાન હે ભાઈ.
એનું માંડવી ખાવામાં ધ્યાન છે. એ કે ફાલ કાઢ્યા હોય કે મારા ફાલ ખાવો હોય કે એ માંડવી છોટો નાખી કે મારા ફાલ ખાવો. જો તઈ એ જીવ
ઓલો ક્યાં છે? ઓલો ક્યાં છે?
જોઈ લે.
ક્યાં છે? હાલે હાલે
અહીંયા હે મમ્મી કે કે ચીણા જરાક ફૂકી દઈ ને ચીણાઈને હુકવવાના. તો આપણે કાલ ઓલેથી છોકવા તા હુકાઈ ગયા હે બધા ચીણા. અને આપણે બધા આજુબાજુમાં હવે ધવા માંડ્યા છે. જો અહીંયા ધહાઈ ગઈ ને હુકાઈ ગઈ છે. જો વાંય હુકાઈ ગઈ છે, ઓલ વાં ધહાય છે, હુકાઈ તો કામ જાય, હજી ધહવાનું ચાલુ કરી છે આપણા પાડોશીએ. વાંય ધહાઈ ગઈ છે. જોઈ લે જીઓ એ એ બધા લાઈક કરવાનું તો કે એ જીઓ
ખવડાવી જો.
જીવ બધાને લાઈક કરવાનું જ કહી દે. એની મસ્તીમાં જ છે. ને આપણે હે ને આજ ગયા હતા મામાના છોકરાને મૂકવા. આપણે મહેમાન નતા કહેતા, મહેમાન આવ્યા એ મામાના છોકરા હતા, એને મૂકવા ગયા હતા કે મારે હવે જવું છે, મને હક નથી થતો હવે. તે આપણે આજ ગયા હતા એને મૂકવા, ત્રણ વાગે આવ્યા. પછી થોડું કામ હતું પતાવ્યું ને પછી તો મહેમાન આવી ગયા. તે હજી બેઠા હે આપણે બધા. અડધા મહેમાન આ કાકાની બેઠા અને અહીંયા આવ્યા હે. આપણે આજ બદલાવાના હે, ડગરા ચડાવવાના હે. હવે થોડીક વાર પછી બદલાવીએ. અને હવે જો આ ભૂકાય બધાને થઈ ગયા. હવે વેલેની માંડવી કાઢી એટલે ભૂકાવની તાણ ના આવે ને. એમ તો આપણે વાંધો નથી, કુંતરી છે, પણ હવે તૈયારી કરવી જોઈએ બધી. હાલો તો હવે અને આજનો વ્લોગ અહીંયા જ પૂરો કરી દઈ. થોડોક ટૂંકો હોય કેમ કે આજે આપણે મામા ત્યાં ગયા હતા એટલે ત્યાં જરાક ઉતાર્યું નથી આપણે. તો હાલો હવે કાલના બ્લોગમાં મળી. જય દ્વારકાધીશ, જય મુરલીધર, રામે રામ ડાયરાને.
Audio Jungle. Audio Jungle.